એક જ દિવસમાં 400 ફ્લાઇટનો રેકોર્ડ, ડોમેસ્ટિક પેસેન્જરોને અપાયા આ આદેશો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Gandhinagar ખાતે તારીખ 10થી 14 જાન્યુઆરી દરમિયાન યોજાનારા વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈ ચાર દેશના રાષ્ટ્રપ્રમુખ, 18 દેશના ગવર્નર મંત્રીઓ, 14 દેશના 1 લાખ પ્રતિનિધિઓ હાજરી આપવાના છે. વડાપ્રધાન વાયબ્રન્ટ સમિટના એક દિવસ પહેલા એટલે કે આજે ગુજરાત આવી રહ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર દેશ વિદેશ ઉદ્યોગપતિઓ સહિતના VVIP મહાનુભાવો વિમાનમાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર 3 દિવસ દેશ વિદેશના 150થી વધુ ચાર્ટર્ડ ફ્લાઇટરોની અવરજવરની ધમધમતું રહેશે, ત્યારે ચાર્ટર્ડ પ્લેનના પાર્કિંગની પૂછપરછ પણ શરૂ થઈ જવા પામી છે. ચેક રિપબ્લિકના વડાપ્રધાન પેટર ફિયાલા તેમના ડેલિગેશન સાથે 9 તારીખે ગુજરાત આવવાના છે, તો સાઉદી અરેબિયાના મંત્રી ખાલિદ એ અલ ફલીહ તારીખ 10 તારીખે ગુજરાત આવશે. ત્યારે વાયબ્રન્ટ ગ્લોબલ સમિટને લઈ એરપોર્ટ પર એક દિવસમાં 400 ફ્લાઇટ આવશે. એરપોર્ટ પર 43 જેટલા વિમાનો માટે પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવશે. ત્યારે 3 દિવસ ડોમેસ્ટિક ફ્લાઇટોની સાથે ચાર્ટર્ડ પ્લેનની અવરજવરની અમદાવાદ એરપોર્ટ પર ટ્રાફિક રહેશે. તેમજ વધુ ચાર્ટર્ડ પ્લેનના પાર્કિંગ માટે વડોદરા, રાજકોટ, સુરત એરપોર્ટ પર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવનાર છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.